ઓખાના વૈષ્ણવો પવિત્ર ચૈત્ર માસમાં ભગવત ભક્તિમાં લીન રહ્યા હતા. માસમાં પ્રથમ બ્રહ્મ સમાજ દ્વારા ભાગવત સપ્તાહ બાદ ખારવા સમાજની ભાગવત સપ્તાહ અને છેલ્લે ઓમકારેશ્વર મંદિર ખાતે સત્સંગ મહિલા મંડળ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓમકારેશ્વર મંદિર ખાતે રૂકમણી વિવાહ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓખા પાબારી પરિવારના આંગણેથી બળદગાડા દ્વારા કૃષ્ણ ભગવાનની જાન વાજતે ગાજતે ઓમકારેશ્વર મંદિરે પહોંચી હતી. અહીંયા મહિલા મંડળ દ્વારા કૃષ્ણ ભગવાનના સામૈયા સાથે રૂક્ષ્મણી સાથે હસ્તમેળાપ કરાવી અગ્નિની સાક્ષીએ ચાર ફેરા સાથે લગ્નની તમામ વિધિ કરાવવામાં આવી હતી. આ મહોત્સવનો લાભ મોટી સંખ્યામાં ભક્તજનોએ લીધો હતો. આ કાર્યને સફળ બનાવવા મહિલા મંડળ સાથે ઓમકારેશ્વર મંદિર ગ્રુપના યુવાનોએ ખૂબ સારી જહેમત ઉઠાવી હતી.
જય દ્વારકાધીશ. આજ રોજ ઓખા મુકામે મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત પારાયણ થઈ રહ્યું છે. ત્યાં ઠાકોરજીના ખૂબ જ સુંદર ધામધૂમથી અતિ મહા પર્વ ઉજવાઈ રહ્યો છે. તો તેમાં અનેક ભાવિક ભક્તો આવી અને પોતાનો કિંમતી સમય આપી અને ઠાકોરજીના સુંદર વિવાહમાં પોતાનો સમય આપી અને ભક્તિમય વાતાવરણ પ્રગટ કર્યું છે. અહીંયા આપણા અમિતભાઈ જાની જેઓ મહાન વક્તા છે અને તેમના દ્વારા સુંદર, ખૂબ જ સુંદર શબ્દોથી અને સુંદર વાણીથી પોતાની સુમધુર કંઠે ભાગવતજીનું પારાયણ કરી રહ્યા છે. તો આમાં જ ખૂબ જ અમને આનંદનો અનુભવ થઈ રહ્યો છે અને આમને આમ અવિરત ભાગવતજીની પુણ્યનું ભાથું પ્રાપ્ત થાય એવા દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના. જય દ્વારકાધીશ.